Surat ખાતે સીએમ પટેલ દ્વારા દેશનો સૌપ્રથમ ઇકોનોમિક માસ્ટર પ્લાન લોન્ચ કરવામાં આવેલો છે. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરત અને તેની આસપાસના છ જિલ્લામાં સુરત ઇકોનોમી રિજિયન એટલે સર એસઈઆર ને ગ્રોથ હબ જી હબ તરીકે વિકસાવવા માટે નીતિ આયોગ દ્વારા તૈયાર કરવામાં આવેલ દેશનો સૌપ્રથમ ઇકોનોમિક માસ્ટર પ્લાન લોન્ચ કરેલો હતો. તો આવો જાણીએ આ પ્લાનથી ગુજરાતના વિકાસ અને સમૃદ્ધિના નવા યુગની શરૂઆત કઈ રીતે થશે. સુરત ઇકોનોમિક રિજિયન એટલે જી હબના ઇકોનોમિક માસ્ટર પ્લાનનું લોન્ચિંગ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું. સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી અને વલસાડ એમ છ જિલ્લાઓને આવરી લેતી આ યોજનાનો ઉદ્દેશ્ય આ પ્રદેશને એક મુખ્ય આર્થિક પાવરહાઉસ તરીકે વિકસાવવાનો છે.
વિવિધ ચોક્કસ વિસ્તારોમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા જી હબ ગ્રોથ હબનો નવતર વિચાર તેમણે આપ્યો છે. નીતિ આયોગના સહયોગથી આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે. આજે દક્ષિણ ગુજરાતના સુરત ઇકોનોમી રિજનના સર્વાંગી અને આધુનિક વિકાસના ભવિષ્યલક્ષી આયોજનનું સુદીર્ઘ રોડમેપ એવા માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજનો અવસર છે.
આ યોજના ટકાઉ કૃષિ, રિયલ એસ્ટેટ, પ્રવાસન, IT અને લોજિસ્ટિક જેવા મુખ્ય ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલરના અર્થતંત્ર બનાવવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઉદ્યોગ, શિક્ષણ અને સામાજિક કલ્યાણના વિકાસ માટે પચીસ વર્ષનો રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે.
અને ઘણી બધી મુશ્કેલીઓ આવી, પોલ્યુશનનો પણ સામનો કરવો પડ્યો, પરંતુ આભાર માનીશું ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કે અમારી માંગણી હતી કે અમને ઉમરગામથી અમદાવાદ સુધીની જે ઇન્ડસ્ટ્રી બની છે એનો જે એફ્લુએન્ટનો સૌથી મોટો પ્રશ્ન હોય છે, કેમિકલ ઇન્ડસ્ટ્રી હશે, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હશે, એ દરેકને પાંચ હજાર કરોડ રૂપિયાની બજેટમાં જોગવાઈ કરીને આ એફ્લુએન્ટ ડીપ સીમાં નાખવા માટેનો જો કોઈએ પ્રપોઝલ કર્યું હોય અને જે કામ શરૂ કર્યું હોય તો એકમાત્ર ગુજરાત છે. એના માટે હું એમ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સુરત તેના હીરા અને કાપડ ઉદ્યોગ માટે પહેલેથી જ પ્રખ્યાત છે. આવી સ્થિતિમાં આ યોજના આ વિસ્તારના વિકાસને વધુ પ્રોત્સાહન આપશે. ગુજરાત સ્ટેટ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશનની આ પહેલ સુરતને ભારતમાં એક મુખ્ય આર્થિક હબ તરીકે ઉભરવામાં મદદ કરશે.